આ રેડી થઈ ગયા.
જય હિન્દ, જય ભારત. ખેડૂત મિત્રો, આજે આપણે છીએ જુનાગઢ જિલ્લાના જુનાગઢ તાલુકાના વધાવી ગામે, બરોબર છે ને? આપણે વધાવી ગામની અંદર લક્ષ્મણભાઈ જોગલની વાડી આવ્યા છે. તો ભાઈ, તમારું આખું નામ બોલો છે પહેલા વહેલા.
મારું નામ છે જોગલ મિલન લક્ષ્મણભાઈ, ગામ વધાવી, તાલુકો જિલ્લો જુનાગઢ.
ગામ? મોબાઈલ નંબર શું તમારા?
મારા મોબાઈલ નંબર 96389 62960.
હવે મિલનભાઈ, તમે શું વાવ્યું છે ખેતરમાં?
મેં ઘઉં વાવ્યા છે ને જીરું 15 ક્યારા ઘઉંના છે અને 13 ક્યારા જીરાના.
તો બધા જીરું ઘઉં બતાવજો. ઘઉં ઉગાવવામાં કાંઈ ન ઘટે. ઘઉં તો ટકાટક ઊભા એકલા છે. ભૂખું આમ બેવાનું મન થાય એવા ઘઉં છે ભાઈના. હવે મિલનભાઈ, આપણે આ જીરું કેટલા દી પહેલા વાવ્યું?
આપણે જીરું વાવ્યું એના 20 દિવસ થયા.
મહિનાને અંદર ગઈ.
બરોબર છે. અને આ જીરું વાવ્યું આ, બરોબર છે. આમાં જીરું સર્ટિફાઈડ વાવ્યું, ઘર ઘરા વાવ્યું આપણે?
ને આ સર્ટિફાઈડ છે.
તો ઉગાવા કેવા જીરાના આવ્યા હું?
ઉગાવાનો 100%ના સારામાં સારા ઉગાવા. આવો ઉગાવો મેં આની પહેલા વાવતો ત્યારે કોઈ દી નથી જોયો એવો ઉગાવો આજકાલ મને દેખાણો છે.
હા, અને જીરામાં દવા એક મારી દવા એક વખત
નહીં, એક કોઈ ફેર નહીં, એક જ ફેરે મારી હતી.
કઈ મારી હતી?
આપણે રોગર મારી હતી એક જ ફેરે.
બરોબર છે. ને આ તમે આ પાર્યું કેમ લાંબુ રાખ્યું એટલું બધું પાણી, તો જીરું બગડી ન જાય?
આ પારિયું લાંબુ નાખવાનું એક જ કારણ છે, પહેલાં હું નીક નાખતો, એને બદલે આજકાલે છે ને મારે 20 મિનિટ ક્યારો લેતો ને ભેગી મેં સ્ટીકર નાખી હતી, શિકાઈશ ના પકડે એના માટે કે એટલું પાણીનો ભેદ સંગ્રહ નથી કરતો, સંગ્રહ નથી કરતો.
બરોબર, હા બરોબર, જમીન સંગ્રહ નથી કરતું. તો હવે તમે ત્રણ પાણી પાયા, આ ખેતરમાં તમે ધાણા કોઈ દી વાવ્યા પહેલા?
હા, નહીં, 10 વર્ષ પહેલાં વાવેલા છે, પછીનું એક ધાણા જ નથી વાવ્યા.
આમ ધાણાવાળામાં જીરું બગડી જાય ખરું?
બગડી બધાય કહે છે કે આપણે કોઈ દી એનો ઉપયોગ કે કંઈ કર્યું નથી, કે આપણે કોઈ દી વાવ્યું નથી જીરું.
ધાણાવાળામાં ભાઈ કેવું છે ભાઈ, 1000 વીઘા જગ્યા હોય તો 900 વીઘામાં જીરું બગડવાની શક્યતા રહે, 100 વીઘામાં જીરું થાય. અમુક ખેડૂતો એમ વાતો કરતા કે મેં ધાણાવાળામાં જીરું કરી લીધું, પણ ભાઈ સાચી વસ્તુ ભગવાનની કૃપા, થોડોક જમીનમાં પાકમાં ફેરફાર થયો હોય, તમે આગલા છેલ્લા 5 વર્ષમાં ક્યાં ક્યાં પાક વાવ્યા, એના થળિયા તમે કેટલા પકવા છે, એમ ઘણી પ્રકારની તમારી ખેડ કેટલી ઊંડી થઈ છે, કેટલી પૂરી કરી છે, નવી ટાઈસ નાખી, નવું ખાતર નાખ્યું, એમ ઘણી વસ્તુ ભાગ ભજવતી હોય. તો ધાણાવાળામાં જીરું બગડવાની શક્યતા 90% રહે, 10% જીરું થાય, બરોબર છે. તો આ ધાણાવાળું પડ્યું છે, 10 વર્ષ પહેલાં ધાણા વાવ્યા હતા અને અમે આપણે ખતરો કરવો છે ધાણાવાળામાં જીરું કેવું થાય, બરોબર છે. તો મિલનભાઈ, આ તમારી જમીન છે, બરોબર છે. આમાં તમે જે પાણી પાવ મીઠું છે કે નબળું પાણી છે આપણે?
મીડિયમ છે,
બરોબર છે, મીડિયમ પાણી છે.
મીડિયમ પાણી.
ઉગાવામાં કેટલા પાણી લીધા આપણે આ?
ઉગાવામાં આમ જોઈને તો મારે 2 પાણી ઉગી ગયું હતું, પછી એવું લાગ્યું ને એના માટે ત્રીજું પાણી વારવું પડ્યું, બાકી મારે જરૂર નહોતી આમાં.
હા બરોબર. તમે આ જીરું આવ્યો પેલા સાણિયું ખાતર કે કયું ખાતર નાખેલ છે આમાં?
આમાં ખાતર નાખેલ છે, છાણિયું ખાતર નાખેલું છે.
હા હા. અને ઓલું રાસાયણિક ખાતર કયું નાખ્યું છે?
રાસાયણિક આપણે ઉરિયા અને ડીએપી અને એડીનો ખોળી પણ વાવેલો છે.
બરોબર. એડીને ખોળ કેમ નાખ્યો?
એડીનો ખોળી આમાં કીટનાશક ને એમાં
કે ફૂગનાશ.
આ ટૂંકમાં કળવાણી હોય એડીના ખોળમાં કળવાણી રીતે ભાઈ ખેડૂતનું બરાબર મંતવ્ય છે કે જમીનની ફૂગમાં કામ કરે, હુકારામાં કામ કરે અને જમીનના ઘણી પ્રકારના જે રોગ આવે એમાં કામ કરે. મિલનભાઈ બહુ સારું કામ કરે. એટલે દરેક ખેડૂત મિત્રોને આપણે રાજસ્થાનમાં હોય કે ગુજરાતના હોય, એરંડીનો ખોળનો ખાસ ઉપયોગ કરજો, બરોબર છે? તો મિલનભાઈ, આપણે આ જીરું છે, બરોબર છે? 3-4 વીઘાનું જીરું હોય છે ને આપણે?
હા.
અને આમાં દવા તમે કેટલી વખત મારો અંદાજે તમારે જીરું પાકે ત્યાં સુધીમાં?
અંદાજે પેલા હું મારતો ને મારે વધી જતી 8 થી 9 ફેરે દવા કન્ફર્મ થતી.
બરોબર.
અને આજકાલ આપણી એવી ઈચ્છા છે કે આપણે 2 થી 3 જ દવા છંટકાવ કરવો છે.
મારે અને તમે ભૂતકાળમાં જીરું ક્યાંય વાવેલ છે આ ખેતરની અંદર?
હા.
વધુ વધુ ઉત્પન્ન જીરાનું કેટલું ઉત્પાદન થઈ ગયું છે તમારે?
વધુમાં વધુ મારે છે ને 12 થી 13 મણ ઉતરેલું છે વીઘા.
વીઘામાં. તો ખેડૂત જો આપણે 12 13 આ જ ખેત જમીનની અંદર આજથી ઘણા વર્ષ પહેલા વીઘે 12 થી 13 મણ જીરું થયું છે. પણ મેન તકલીફ આપેલી એ છે કે ધાણાવાળું પડું છે. તો આપણે જોવાનું એ છે કે ધાણાવાળા પડામાં જીરું કેવું થાય છે, કારણ કે આ ભાઈનો પાછો વિડીયો આપણે મૂકશું, બરોબર છે? અત્યારે ભગવાનની કૃપા થઈને પાણી પાય, જીરામાં કંઈ વાંધો નથી. લક્ષ્મણભાઈની ઈચ્છા છે કે પાણી પાવું, ભાઈની ઈચ્છા છે કે પાણી પાવું, તો પટ્ટી ફુવારા મૂકે અને રેડે પાયે તો 10 વર્ષ પહેલા ધાણા વાવ્યા હોય તો જીરું બગડવાની શક્યતા કેવી રહે છે? આપણે આ પછી પછીના વિડીયો મૂકશું, બરોબર ને મિલનભાઈ?
100%.
તો આ આપણા પ્રતિષ્ઠિત ખેડૂત છે મિલનભાઈ લક્ષ્મણભાઈ જોગલ, ગામ છે વધાવી, તાલુકો વધાવી જુનાગઢ અને જિલ્લો જુનાગઢ. મોબાઈલ નંબર તમારા બોલી જાવ એકવાર. હાલો.
9689 62960.
આના પછી બીજો વિડીયો મૂકશું આપણે. ભલે, જય હિન્દ, જય ભારત.
જય ભારત.